ચોમાસામાં તમે આ દાળ બનાવીને ખાઈ લો, ક્યારેય નહીં તમને સાંધાના દર્દ થાય, નહીં પગના દર્દ થાય, નહીં થાક લાગે. અને ખાસ કરીને હવે શિયાળો આવશે તો શિયાળાની ઠંડી સામે પણ તમારા બોડીને રક્ષણ મળશે, રોગ પ્રતિકારક શક્તિ વધારશે, તમારું શરીર લોખંડ જેવું મજબૂત બની રહેશે. ચલો જોઈએ સરસ મજાની રેસીપી. મિત્રો, ખરેખર આપ સૌને આ રેસીપીનો વિડીયો પસંદ આવી રહ્યો હોય તો દિલથી લાઇક અને શેર કરજો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી ધીમે ધીમે આગળ વધી રહી છું. કેવી રીતે આ દાળ બનાવવાની છે, કઈ આ દાળ છે, કેટલી વાર પાણીમાં પલાળવાની છે, કેટલું પાણી મૂકવાનું છે અને કેટલી સીટી બોલાવવાની છે, દરેક વસ્તુ મેં વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ સમજાવી છે. આશા રાખું છું આપને આ વિડીયો પસંદ આવશે. આજે આપણે બનાવીશું અડદની દાળ કુકરમાં. ખરેખર અત્યારે હાલ ચોમાસામાં જો તમે અડદની દાળનું સેવન વધારે કરશો તો શિયાળામાં તમારા હાથ પગ નહીં દુખે, કારણ કે અડદની દાળમાં એકલું કેલ્શિયમ હોય છે. હાડકાના સાંધાના ઘસારા ઘટાડે છે અડદની દાળ. અડદની દાળ આપણા હાડકાને કેલ્શિયમ પૂરું પાડે છે, હાડકાને મજબૂત આપે છે, હાડકાના સાંધાને મજબૂત પ્રોટેક્ટ કરવાનું કામ કરે છે, આપણા શરીરમાં તાકાત આપે છે, એનર્જી આપે છે, આપણા પાચન તંત્રને ઠીક કરવાનું કામ કરે છે, વર્ષો જૂની કબજિયાત હોય એને મટાડવાનું કામ કરે છે, સાથે સાથે આપણા શરીરને પ્રોટીન તત્વ પૂરું પાડે છે, પાચન તંત્ર ઘોડા જેવું બનાવે છે. તો આ સફેદ દેખાતી અડદની દાળ આપણા હાડકાં માટે ખૂબ જ ઉપયોગી છે. આપણા શરીરનું વૃદ્ધત્વ અટકાવે છે અડદની દાળ. તો અહીંયા આપણે અડદની દાળને અડધી કલાક પહેલાં પાણીમાં પલાળી દેવાની છે. આ અડદની દાળ ફોતરા વગરની છે. ઓકે, તો હવે આ દાળ છે એને આપણે પાણીમાં પલાળી દીધી છે. હવે આપણે વોશ કરીશું, જેના કારણે ઉપરની ધૂળ અને અથવા તો જે કાંઈ બોરિક પાવડર હોય એ નીકળી જશે અને આપણી દાળ ઓરિજિનલ બની રહેશે. બીજું કે આપણે જે પોષક તત્વની વાત કરીએ છીએ, calcium, protein, phosphorus, zinc oxide, vitamin C, vitamin A અને સાથે સાથે ઘણા બધા મિનરલ્સ રહેલા હોય છે અડદની દાળમાં. એ બધા જ મિનરલ્સ, વિટામિન્સ દાળ જ્યારે પલળે છે ત્યારે પાછા ફરી વધારે જાગૃત થાય છે, એટલે એનો પોષક તત્વમાં વધારો થાય છે. એટલા માટે આપણે પલાળેલી દાળનો ઉપયોગ રસોઈમાં કરવાનો છે. આ દાળના પોષક તત્વમાં વધારો છે, જે આપણી હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. તો અહીંયા આપણે અડદની દાળને મેં વોશ કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે વોશ કરેલી દાળનું આપણે કુકરમાં અડદની દાળનું શાક બનાવીએ. ખરેખર મિત્રો, અત્યારે વીકમાં 2 વખત પણ જો આ દાળ બનાવીને ખાશો તો શિયાળામાં જે હાડકાના દર્દ થાય છે બિલકુલ નહીં થાય. હવે અહીંયા સૌથી પહેલાં શાક બનાવતા પહેલાં હું મરચાંને તેલમાં તળી લઉં છું, જેના કારણે મારે એક્સ્ટ્રા તેલથી મૂકી અને બીજું વાસણ પણ ન બગડે. અને અમારા ઘરમાં છે ને બધા જ આ તળેલા મરચાં ખાય છે, તો બીજું વાસણ ન બગડે ને ઇઝીલી મારે એક જ વાસણમાં મરચાં તળાઈ જાય. તો સહી અમથી તેલમાં ને તેલમાં મરચાં તળાય ત્યારે ચપટી નમક એડ કરું છું, જેના કારણે મરચાં ખાવામાં મજા આવે. તો હવે પહેલાં આપણે મરચાંને તળી લેવાના છે. તો એમાં અડદની દાળ હોય, મરચાં, મૂળા હોય, કાચા મૂળાનો સંભારો હોય, સાથે સાથે તળેલા મરચાં હોય અને બાજરાના રોટલા હોય તો ખાવાની બહુ મજા આવે છે.
દર શનિવારે આમ તો અડદની દાળ ખાવી જ જોઈએ, જેના કારણે આપણો જે શનિ ગ્રહ હોય છે એ નડે નહીં અને આપણને કૃપા મળી રહે ભગવાનની. તો એ છે આપણા જ્યોતિષશાસ્ત્રની માન્યતા. પરંતુ અડદની દાળ ખાવાથી સાયન્સ એવું કહે છે કે વીકમાં એકવાર પણ જો તમે અડદની દાળ ખાશો તો તમે ક્યારેક પડી જાઓ ને તો તમારા હાથ પગ ભાંગે છે એ ન ભાંગે, કારણ કે તમારા હાડકાં મજબૂત થઈ જશે. લોખંડ છે. તેલ આપણું ઓલરેડી પહેલેથી ગરમ છે. ગરમ તેલ મેં મરચાં તળી લીધા છે. હવે આપણે એમાં વઘાર કરીશું. તો આ અડદની દાળનો વઘાર હું રાઈ અને જીરુંથી કરું છું. તો અહીંયા મેં સૌથી પહેલાં તેલ ગરમ હતું એમાં રાઈ એડ કરી છે. રાઈનું તડતડ ફૂટે એ પછી જ આપણે જીરું એડ કરવાનું. તમે કોઈ પણ શાકભાજી બનાવો ને ઘરે, ત્યારે સૌથી પહેલાં કોઈ પણ વસ્તુ બનાવો ને ત્યારે રાઈ જો તતડી જશે ને તો તમને પૂરા પ્રમાણમાં એ રસોઈ છે ને એનો ટેસ્ટ, રાઈ ફૂટે તો જ એ ટેસ્ટી બનતી હોય છે. હવે આપણે એડ કરીશું જીરું. જીરું ઉમેર્યા પછી એડ કરીશ હિંગ. હિંગ ઉમેર્યા પછી તીખા તીખા સમારેલા ઝીણા ઝીણા બે મરચાં લીધા છે, જે લવિંગી આવે છે એ, જેના કારણે આપણી દાળમાં તીખાશ પકડાશે. સાથે અડધાની અડધી ચમચી હળદર. એ ઉપરાંત આપણી પલાળીને કોરી કરેલી દાળ એડ કરું છું. દાળ એડ કર્યા પછી આપણે એડ કરશું નમક. તો નમક અહીંયા આપણે ટેસ્ટ અકોર્ડિંગ એડ કરી જ દેવાનું છે. સાથે સાથે લાલ મરચું કાશ્મીરી એડ કરું છું, લાલ મરચું રેશમ પટ્ટો એડ કરું છું. તમે ચાહો તો તમે ગરમ મસાલો ઉમેરી શકો છો, પરંતુ જૈન લોકોના પર્યુષણ પર્વ ચાલતા હોવાથી નમક, સોરી, જે ગરમ મસાલો એડ નથી કરવાનો. હવે આપણે એમાં કાચું જીરું ઉમેરી અને હલાવી લઈએ, સાંતળી લઈએ. 2થી 3 મિનિટ સુધી એકદમ મીડિયમ આંચે આ દાળને આમ જ ચડવા દેવાની છે, સાંતળવા દેવાની છે, જેના કારણે તમારી દાળ આખી રહેશે, એક એક દાણો છૂટો પડશે અને આ શાક ખાવાની તમને બહુ મજા આવશે. તો ખરેખર મિત્રો, આ સિક્રેટ ટિપ્સ છે. તેલમાં તમે આવી રીતે પલાળેલી વસ્તુ સાંતળો તો એ ફટાફટ ચડી જાય છે, પાણી ઓછું વપરાય છે અને એની મીઠાશ જળવાઈ રહે છે. એક વાટકી દાળ હતી તો મેં અહીંયા અઢી વાટકી પાણી લીધું છે. 3 મિનિટ થાય, ધીમે ધીમે સંતળાઈ જાય એટલે પાણી ઉમેરી દેવાનું છે આપણે. અને દાળ પણ આપણે જે વધી હતી એ મેં એડ કરી છે. તો યાદ રહે, એક વાટકી દાળમાં અઢી વાટકી પાણી એડ કરવાનું છે. સાથે સાથે થોડા ટામેટાં પણ એડ કરી દઈએ, જેના કારણે દાળનો ટેસ્ટ બહુ સારો આવે. પાણી ઉમેર્યા પછી આપણે હલાવી લઈએ. હલાવી અને એકદમ મીડિયમ આંચે હું 4 સીટી થવા દઉં છું. તો કુકરનું લીડ બંધ કરું છું અને એકદમ ધીમે ધીમે આપણે 4 સીટીને થવા દઈએ. તો અહીંયા હવે આપણે 4 સીટી થઈ ગઈ છે અને જોઈએ આપણું દાળનું શાક કેવું બન્યું છે તે. તો અહીંયા આપણે સરસ મજાની દાળનું શાક બનીને એકદમ રેડી છે. તમે જોઈ શકો છો, પાણી પણ પરફેક્ટ પડ્યું છે, દાળ પણ એકદમ સરસ ચડી ગઈ છે અને દાળ એકદમ વધારે રેવાઈ પણ નથી ગઈ અને દાળ એક એક દાણો છૂટી છે. તો ખરેખર ખાવાની ખૂબ મજા આવે એવું આ દાળનું શાક. હવે આપણે સર્વ કરીશું. તો સર્વ કરવા માટે અહીંયા આપણે તીખા જે મોળા મરચાં આવે છે તળેલા એ મૂકીશું. આ દાળ મોટે ભાગે બાજરાના રોટલા હોય એની સાથે બહુ સરસ લાગે છે.
એકદમ યુનિક રેસીપી છે. હવે આપણે સર્વ કરીશું. તો મિત્રો, તમે પણ આવી રીતે આ અડદ દાળનું શાક ચોક્કસ બનાવજો. નાના મોટા સૌ કોઈને ભાવે એવું આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. સાથે સાથે નાના મોટા સૌ કોઈ ખાશે અને પ્રેમથી ખાશે, હોંશે હોંશે ખાશે, માંગી માંગી ખાશે. તો ખરેખર મિત્રો, આ દાળ બનાવવાની રેસીપી ચોક્કસ નોંધી લો અને બનાવજો જરૂર. ચોમાસામાં તમે આ દાળ બનાવીને ખાઈ લો, ક્યારેય નહીં તમને સાંધાના દર્દ થાય, નહીં પગના દર્દ થાય, નહીં થાક લાગે. અને ખાસ કરીને હવે શિયાળો આવશે તો શિયાળાની ઠંડી સામે પણ તમારા બોડીને રક્ષણ મળશે, રોગ પ્રતિકારક શક્તિ વધારશે, તમારું શરીર લોખંડ જેવું મજબૂત બની રહેશે. ચલો જોઈએ સરસ મજાની રેસીપી. મિત્રો, ખરેખર આપ સૌને આ રેસીપીનો વિડીયો પસંદ આવી રહ્યો હોય તો દિલથી લાઇક અને શેર કરજો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી ધીમે ધીમે આગળ વધી રહી છું. કેવી રીતે આ દાળ બનાવવાની છે, કઈ આ દાળ છે, કેટલી વાર પાણીમાં પલાળવાની છે, કેટલું પાણી મૂકવાનું છે અને કેટલી સીટી બોલાવવાની છે, દરેક વસ્તુ મેં વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ સમજાવી છે. આશા રાખું છું આપને આ વિડીયો પસંદ આવશે.